Chhota Udepur ના તેજગઢ છાત્રાલયમાં વિદ્યાર્થીઓએ ગૃહપતિ ત્રાસ આપતા હોવાની બાળ સુરક્ષા અધિકારીને ફરિયાદ કરી હતી અને ફરિયાદ મળ્યા બાદ તંત્રના અધિકારીઓ એક્શન મોડમાં જોવા મળ્યા. ગજાનન છાત્રાલયમાં બાળ સુરક્ષા અધિકારી તપાસ માટે પહોંચતા બાળકોએ ગૃહપતિ પર ગંભીર આક્ષેપો કર્યા. અહીં ગૃહપતિ તરીકે ફરજ બજાવતા સાઈબા રાઠવાએ નાના ભૂલકાઓને દારૂ પીને નશાની હાલતમાં લાતે લાતે માર્યા હતા. બાળ સુરક્ષા અધિકારીએ તેજગઢ ખાતે પહોંચી બાળકોના નિવેદન લીધા, જેમાં સમગ્ર મામલો પ્રકાશમાં આવ્યો. તેઓએ જણાવ્યું કે સમગ્ર મામલાની તપાસનો રિપોર્ટ આદિજાતિ વિભાગના અધિકારીને સોંપવામાં આવશે.
જે ગૃહપિતા છે એ ગૃહપિતા દારૂ પીને અથવા નશાની હાલતમાં આવી અને મારઝૂડ કરવામાં આવે છે. તો એ સંદર્ભે મારઝૂડ કરવાથી જે નિવાસી આશ્રમ શાળામાં રહેતા કુલ 31 બાળકો પૈકી 11 બાળકો ગભરાટને કારણે અથવા એ તે ભાગી ગયેલા છે એમના ઘરે, અને બાળકોને વાતચીત કરતાં જાણવા મળેલ છે કે સદર બાળકો એમના ઘરે પહોંચી ગયેલા છે.
ગૃહપતિ દ્વારા મિસબિહેવ કરવામાં આવે છે તેવી ફરિયાદ મળતા અત્રેની કચેરી દ્વારા ગઈકાલે રૂબરૂ મુલાકાત લેતા વિદ્યાર્થીઓ દ્વારા જાણવા મળેલ છે કે ગૃહપતિ તેમને માર મારે છે. તે બાબતે તાત્કાલિક રૂપે ગૃહપતિની બદલી કરીને તેની જગ્યાએ અન્ય ગૃહપતિની નિમણૂક કરવામાં આવેલ છે અને ગૃહપતિ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી બી ચાલુ કરવામાં આવેલ છે અને જો કાર્યવાહીમાં તથ્ય સાબિત થશે તો તેના સામે યોગ્ય કાર્યવાહી પણ કરવામાં આવશે.